કાર્યરત આંગણવાડી કેન્દ્રો અતિ જર્જરિત થયા છે. આંગણવાડી કેન્દ્ર કોઈ પણ સમય મોટી જાનહાનિ સર્જે તો નવાઈ નહીં. આંગણવાડી મેં જાએંગે હમ ભર પેટ હમ ખાએંગે, ગ્રામ વિસ્તારોમાં દિવાલો પર કંડારેલા આ વાક્યો તો તમે વાંચ્યા હશે. જો કે સરકારનો હેતુ પણ સારો કે નાના ભૂલકાઓ આંગણવાડી કેન્દ્રોમાં પહોંચે અને પોષણક્ષમ આહાર, આરોગ્ય, શારીરિક ઘડતર સુધારી શકે. જો કે સરકારના પ્રયાસો થકી બનાસકાંઠા જિલ્લાના ગામડે ગામડે આંગણવાડી કેન્દ્રોમાં બાળકો પહોંચતા થયા છે, પરંતુ વર્ષોથી કાર્યરત આંગણવાડી કેન્દ્રો હવે અતિ જર્જરિત થયા છે. આંગણવાડી કેન્દ્રો કોઈપણ સમયે મોટી જાનહાનિ સર્જે તો નવાઈ. આ કેન્દ્રો જર્જરિત થયેલી હાલતમાં છે, તેમ છતાં તંત્ર આ આંગણવાડી કેન્દ્રોનું નવીનીકરણ કે રિનોવેશન કરવાનું નામ નથી લેતું ને તેને જ કારણે આંગણવાડી કેન્દ્ર કોઈપણ સમયે મોટી જાનહાનિ સર્જે તો નવાઈ નહીં. ત્યારે બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરના ભાગળ ગામે આવેલ વણકરવાસ, ઠાકુરવાસના આંગણવાડી કેન્દ્રો છેલ્લા ચાર પાંચ વર્ષથી અતિ જર્જરિત બન્યા છે. આંગણવાડી કેન્દ્રના સ્લેબના પોપડા ખરી પડ્યા છે, તે દિવાલો પણ તિરાડોથી ભરાઈ ગઈ છે અને ગમે તે સમયે ધરાશય થાય તેવી સ્થિતિમાં છે, પરંતુ તંત્ર બાળકોની પરવા કર્યા વિના જ આ સ્થિતિમાં રાખતા સરકારના બાળકોને આંગણવાડી કેન્દ્રો તરફ વળવાના સપના ઉપર પાણી ફરી રહ્યું છે. એક તરફ સરકાર બાળકોને આંગણવાડી તરફ પ્રેરવા અનેક પ્રયાસો કરી રહી છે તો લાખો કરોડો રૂપિયાનો ખર્ચ કરી રહી છે, પરંતુ બીજી તરફ જર્જરિત આંગણવાડી કેન્દ્ર બનવા છતાં તંત્ર દ્વારા કોઈપણ જાતની નક્કર કામગીરી ન કરાતા ભયના ઉતાર હેઠળ ધકેલાયેલા વાલીઓ હવે પોતાના બાળકોને આંગણવાડી કેન્દ્રમાં મોકલવા તૈયાર નથી ને તે જ કારણે ભાગળ ગામે આવેલા આંગણવાડી કેન્દ્રોમાં બાળકોની સંખ્યા ઘટી છે. જોકે બાળકોના વાલીઓની એક જ માંગ છે કે વહેલી તકે તંત્ર જાગે અને કોઈપણ જાતની જાનહાનિ સર્જાય તે પહેલા તંત્ર દ્વારા આંગણવાડી કેન્દ્રોનું રિનોવેશન કે નવીનીકરણ કરવામાં આવે તેવી માંગ કરાઈ રહી છે.
આજે અમારે જિલ્લા સંકલનમાં આ જ બાબતની ચર્ચા થઈ છે. આખા જિલ્લામાં પાંચસોથી વધુ આંગણવાડીઓ જર્જરિત છે. અમુક તાલુકામાં તો એવી આંગણવાડીઓ છે જ્યાં બાળકોને બેસવા લાયક આંગણવાડીઓ નથી. વારંવાર તાલુકા સંકલનમાં સન્માન્ય કલેક્ટરશ્રીનું ધ્યાન દોરતા, વહીવટી અધિકારીઓનું ધ્યાન દોરવા છતાં પણ એક જ પ્રશ્નનો જવાબ આપવામાં આવે છે કે અમે ગાંધીનગર આની માગણી મૂકી છે, ગાંધીનગર આની માગણી મૂકી છે. મેં મારી થરા નગરપાલિકાની આંગણવાડી નવીન આંગણવાડી માટે એક વર્ષ પહેલાં માગણી કરી છે અને હજુ સુધી આંગણવાડીની મંજૂરી આવી નથી. અહીંયાનું જે સરકારી વહીવટી તંત્ર છે, મને લાગે છે કે માત્ર ને માત્ર એમના સમય કઈ રીતે પાસ થાય એમ જ રચ્યું પચ્યું છે. બાકી જનતા અહીંયા કોઈપણ હાલતમાં ગમે તે રીતે મરે કે જીવે એ વહીવટી તંત્રને કોઈ પડી નથી એવું સ્પષ્ટપણે મને દેખાઈ રહ્યું છે.
જો કે અમે તો માત્ર આંગણવાડીમાં જ પહોંચ્યા. આ માત્ર એક આંગણવાડી જ ની વાત નથી કરતા, પરંતુ બનાસકાંઠા જિલ્લામાં આવેલી પાંચસોથી વધુ આંગણવાડી કે જે જર્જરિત થઈ હોવાના આઈસીડીએસ વિભાગના ધ્યાને આવ્યું છે, પરંતુ વર્ષોથી આ આંગણવાડીનું કામ થઈ જશે થઈ જ થઈ જરૂરની વાતો કરાઈ રહી છે, પરંતુ કોઈપણ જાતની કામગીરી થઈ નથી રહી અને તેને કારણે આંગણવાડી કેન્દ્રો ગમે તે સમયે કોઈપણ નાના કોમળ બાળકનો ભોગ લે કે મોટી જાનહાનિ સર્જે તેવી ભીતિ વાલીઓમાં સેવાઈ રહી છે.
જે જર્જરિત આંગણવાડીઓ છે બનાસકાંઠાની, એ તમામ આંગણવાડીઓ અમે આરએનબી પંચાયત થ્રુ પ્રમાણપત્ર મેળવી લીધું છે અને લગભગ એકસો છ આંગણવાડીઓ તો મનરેગા હેઠળ બની પણ ગઈ છે. ચુમ્માલીસના અત્યારે કામ ચાલુ છે અને પાંચસો સત્તર જેટલી આંગણવાડીઓ છે જે પોલિગન મેપિંગ થઈ ગયું છે અને સ્ટેટ દ્વારા એ તમામ આંગણવાડીઓ છે છે એ નવી બનાવવામાં આવશે અને જે જર્જરિત છે એ તમામને કવર કરી લેવાની છે. અને અત્યારે જે મનરેગા અંતર્ગત બને છે એ પણ જિલ્લા વિકાસ અધિકારીની સૂચના મુજબ સત્વરે પૂર્ણ કરવા જણાવેલ છે.